નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
રાજ્ય સરકાર અને ગૃહ વિભાગ દ્વારા લોકોને ચોરાયેલ કે ગુમ થયેલ મોબાઈલ સુધી લોકોને પરત આપી તેરા તુજકો અર્પણ કરવા હેતુ ડીસા ઉત્તર પોલીસ દ્વારા વધુ એક વખત લોકોના ગુમ થયેલ અને ચોરાયેલ પંદર મોબાઈલ કબજે કરી બે લાખ સત્તાણું હજાર ચારસો ને ચોરાણું રૂપિયાના કુલ પંદર મોબાઈલ શોધી મૂળ માલિકને આજે પરત સોંપ્યા હતા. મોંઘી કિંમતના મોબાઈલ લોકોને પરત મળતા અરજદારોએ પોલીસનો આભાર વ્યક્ત કર્યો હતો. ગુજરાતમાં હવે અન્ય રાજ્યોની જેમ હત્યા સહિત બળાત્કારના કેસો વધી રહ્યા છે, જેમાં ગુનાઓ આચર્યા બાદ આરોપીને સજા લાંબા સમયથી અથવા તો કોઈ કાર્યવાહી ન થતા બીજો ગુનો આચરવાનો એક ફરી મોકો મળી જાય છે. જોકે ન્યાય પ્રણાલીને જીવંત રાખનાર અને અનેક લોકોનો વિશ્વાસ જેની સાથે બંધાયેલ છે એ જગ્યા એટલે કોર્ટ. ત્યારે વર્ષ બે હજાર બાવીસમાં માત્ર અગિયાર વર્ષની બાળકી પર બળાત્કારની ઘટના બની હતી, જેમાં બળાત્કાર ગુજારનાર એવા મહેન્દ્ર પુંજાભાઈ માજીરાણા વિરુદ્ધ ધાનેરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ હતી, જે બાદ આખરે બે વર્ષ આજે ડીસા એડિશનલ સેશન્સ કોર્ટે ચુકાદો આપ્યો છે, જેમાં ડી આરોપીને પોક્સો અને બળાત્કારના કેસમાં વીસ વર્ષની સાદી કેદની સજા ફટકારવામાં આવી. ડીસા એસટી ડેપોની વધુ એક બેદરકારી બહાર આવી રહી છે. ડીસાથી ભીલડી દિયોદર રૂટની સાંજના અને રાત્રિના સમયની ત્રણ એસટી બસો અચાનક બંધ કરી દેવાતા મુસાફરો સહિત વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ ઉઠ્યા છે. ડીસાથી માણકી અને ડીસાથી સરદારપુરા બસ અચાનક બંધ કરી દેતા વિદ્યાર્થીઓ પાસ કઢાયા હોવા છતાં વિદ્યાર્થીઓ રજડી પડ્યા હતા.
કાંકરેજની ધર્મનગરી થરાથી પૂજ્ય આચાર્ય શ્રી પિયુષભદ્રસુરીજી મહારાજાની પ્રેરક નિશ્રામાં શ્રી સુરેન્દ્ર સિદ્ધાચલમ તીર્થ કુવાડાનો યોજાઈ રહ્યો છે છરી પાલિત સંઘ. માદરે વતનથી યોજાઈ રહેલા આ ભવ્ય સંઘમાં આપ પણ સંઘપતિ બની શકો છો. એ માટે પૂજ્ય ગુરુદેવનો સંપર્ક કરશો.
હિન્દુ ધર્મમાં નવરાત્રીના પર્વને મોટો તહેવાર તરીકે મનાવતા હોય છે અને શહેરે ઠેર ઠેર શેરી ગરબા સહિત પાર્ટી પ્લોટના ગરબાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે નવરાત્રી મહોત્સવને લઈ આજરોજ ડીસા શહેર દક્ષિણ પોલીસ સ્ટેશન ગરબા આયોજકો સાથે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવરાત્રીના દિવસો નજીક આવી રહ્યા છે ત્યારે ખેલૈયાઓ મન મૂકીને ગરબે રમવા માટે ઉત્સુક જોવા મળી રહ્યા છે. જ્યારે આ વર્ષે ગરબા મહોત્સવમાં સરકાર દ્વારા પણ કડક નિયમો બનાવવામાં આવ્યા છે, ત્યારે આજરોજ ડીસા દક્ષિણ પોલીસ દ્વારા ગરબાનું આયોજન તથા વ્યાપારીજનો, શહેરી રહીશો દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં દક્ષિણ પીઆઈ કેબી દેસાઈએ કડક શબ્દોમાં આયોજકોને સૂચનાઓ આપવામાં આવી. ધાનેરામાં આવેલ પોલીસ ક્વાર્ટર ખાતે મા અંબે માતાજીના મંદિર પ્રથમ પાટોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. શાસ્ત્રી દ્વારા હવન યજ્ઞ અને મંત્રોચ્ચાર કરી આજે મા અંબેની આરતી કરવામાં આવી. ધાનેરા પોલીસ સ્ટેશનના પીઆઈ એટી પટેલ સાહેબ તેમજ પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ દ્વારા મા અંબે મંદિરે પ્રથમ પાટોત્સવ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ દર્શનનો લાભો લઈ ધન્યતા અનુભવી હતી અને મહાપ્રસાદનું પણ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
ફિલ્મી અભિનેતા ગોવિંદાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ગોવિંદાને પગમાં ગોળી વાગ્યા બાદ હવે તેમને સારવાર અંતે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. ગોવિંદા વ્હીલચેર પર બેસીને હોસ્પિટલની બહાર આવ્યા હતા. આ દરમિયાન તેમની સાથે પત્ની અને પુત્રી પણ જોવા મળ્યા હતા. ગુરુવારથી નવલા નોરતાની સમગ્ર ગુજરાતમાં શરૂઆત થઈ છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સવાર સુધી ગરબા રમવાની છૂટ પર રાજનીતિ શરૂ કરી છે, જેને લઈ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ગરબાની છૂટ પર સવાલો ઉઠાવ્યા છે. તેમજ રાજ્યમાં બાર વાગ્યા સુધી ગરબા હોવા જોઈએ, તેમજ ગૃહ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થા જાળવવા સક્ષમ ન હોવાથી સવાર સુધી ગરબાની છૂટ અપાઈ છે. ત્યારે વિપક્ષના વિરોધને લઈ ગૃહ રાજ્યમંત્રીએ પ્રહારો કર્યા હતા. તિરુપતિ બાલાજી મંદિરના પ્રસાદ વિવાદ પર સુપ્રીમ કોર્ટે મોટો આદેશ આપ્યો છે. વાસ્તવમાં આજે સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આ કરોડો લોકોની આસ્થાનો પ્રશ્ન છે અને જો આરોપમાં સત્યનો અંશ પણ હોય તો તે અસ્વીકાર્ય છે. કોર્ટે કહ્યું કે વરિષ્ઠ કેન્દ્રીય અધિકારીના નેતૃત્વમાં એસઆઈટીની રચના કરી અને નવેસરથી તપાસ કરવામાં આવે, તેનાથી લોકોનો આત્મવિશ્વાસ વધશે. સુપ્રીમ કોર્ટે પાંચ સભ્યોની એસઆઈટીની રચના કરવાનો આદેશ આપ્યો છે, જેમાં સીબીઆઈ, પોલીસ અને એફએસએસઆઈના અધિકારીઓ સામેલ હશે. રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ શરૂ થયો છે, ત્યારે ક્યાંક ઝાપટા તો ક્યાંક ધમાકેદાર વરસી રહ્યો છે, જેના પગલે ખેડૂતોમાં ચિંતામાં મુકાઈ ગયા છે, કારણ કે પાક કાપણીના સમયે જ વરસાદે મંડાણ કરતા પાક નુકસાનની ભીતિ સેવી રહ્યા છે. જોકે હવામાન વિભાગે કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરી છે. રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે વરસાદને લઈ હવામાન વિભાગે પણ આગાહી કરી છે, જે આગાહી ગરબા રસિકોને મોટી મૂંઝવણમાં મૂકે તેવી નથી, કારણ કે કેટલાક જિલ્લાઓમાં જ હળવાથી મધ્યમ વરસાદની જ સંભાવના વ્યક્ત કરી છે.